મિત્રો, કેમ છો? મજામાં મજામાં જશો. દેખો, આજે આપણે બ્લોગ લઈને આવી ગયા છે. તો મારી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી દો, કરી દો, લાઈક, કોમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. તો અમારા વિડીયો હમણાંના જોરદાર એટલે ટૂંકા આવે છે, કોમેડીવાળા એટલા બધા નથી આવતા, કેમ કે અમારે આ ટીમમાં થોડાક માણસો ખૂટે છે, એ હતા બધા ઘરે જતા રહેશે એટલા માટે. તો મિત્રો દેખો, આપણે તે વિડીયો બનાવી રહ્યા છીએ. તો કેમ છો મિત્રો? મજામાં મજામાં થશો. દેખો, રાતના વાગી ગયા છે બાર ને એક ને આપણે વિડીયો બ્લોગ બનાવી રહ્યા છે. બહારનું લોકેશન બતાવું. તો મિત્રો, બહાર કસ્ટ છોકરા બેઠા છે, છોકરા. દેખો, આ છે અલગ અલગ સેન્ડવિચના ફોટા આવી ગયા છે. દેખો, આ છે મોકટેલ્સ, આ મોકટેલ્સ, આ બર્ગર. દેખો મિત્રો, આ બીજા સેન્ડવિચ છે. આ લાલ બર્ગર દેખો, ખાલી ઉકા કાઢે. દેખો મિત્રો, આ છે અમાર કેફે. અને મિત્રો, બતાવું બીજું તમને. ગા ગા.
શું ગીત ગાઉં?
અરે શૂટર વાળા, તારું શૂટર દેમું દેમું આકજે.
નહીં આપવું જો.
તું રોટલા કરે તો કાળા પાડતો નહીં, ન તો તને ધોકા ખાવા પડશે.
अभी देखो टाइम कितना हुआ, देख लो अभी।
અરે શૂટર વાળા, તારું શૂટર દે, તારું બાઈક ઢીલે ઢીલે આકજે.
अभी एक बजे ने
મારે પિયરિયાની વાંચું, મારે પિયરિયાની બા ઘઉંની રોજ્યું.
મને તમે ગોસો ને તો મને ઊંઘ આવે છે.
અરે તું ગાય તો પાડા મળે પાડા.
પાડા ના મરી.
અને આવું શું લાણી, આવું શું હોરાસ. અરે કાળી કાળી એમની એમની હા, પાડા માર્યા રે હમણે.
તારે કારણીએ લાડલો લાવું મારા.
પછી કે કાળી કાળી રોટલીઓ લાવું છું હોરાન.
ધોળી કો ધોળી.
અરે ખાવા બેહો તો તમે પાટું છોડીને ઊભા નહીં જો મોડા રાજ. પછી કે આરો કારીગર ચેથી લાયો મોડા રાજ.
ટોલી રોટલી વાળો, ટોલી રોટલી વાળો.
એ મને માતાના આરો રોટલી કોઈ બનાવે છે? કાની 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 મેસ બનાવ્યું છે.
આ તો ખાની નહીં બની.
અને મો કાળો લહણ ફૂલું લહણના ભૂકા બનાવું જો જો.
મીઠું મીઠું.
તો આપણે આપણે કામ કરતા હતા, અત્યારે બહુ કામ હતું. દેખો, અત્યારે થાકી ગયા છીએ. તો અમે અત્યારે બહુ થાકી ગયા, કેરીઓ બહુ દુખે છે, પગ બહુ દુખે છે, બહુ જ કામ કર્યું. દેખો ભાઈ, હવે કામ કરીને તોય પણ રોટલા અમે હવે કરી રહ્યા છીએ. આ ભાઈ રોટલા કરી રહ્યા, એના પછી હું શાક બનાવવાનો છું. તો બહુ જ કામ છે અમારે અત્યારે બકા. તો જીગરભાઈ, કેવા થાક્યા અત્યારે?
જબરજસ્ત.
કેરી બેરી દુખે છે?
ના, ક્યારે નથી દુખતી.
તો શું દુખે છે?
પગ દુખે છે ઉભા ઉભા.
પગ દુખે છે?
ઓવે, એટલે બેઠો.
ઓ મારું હારું ભગવાન, એનો પગ દુખે છે. કાશું કર્યું છે?
હું હું આ શું
કેટલી રોજ કેટલી રોજો બનાવીએ?
હા, ચાલ.
કેટલી રોજો બનાવીએ? જાણ બનાવીએ.
ઓવે.
તો કે નોટ નહીં છો ને અટોમણ પણ અને મારા ઓરસાને અને અટોમણ કેટલું જોઈએ મિત્રો, દેખો. કાલ બધાને અટોમણ આ જો ટાઈમ કેવો લગા દેખો.
પડે હે, મારે હજી પાણી નાખવા જવાનું છે એટલે હું ઉતાવળ કરું છું થોડું.
અત્યારે બહુ જ કામ છે અમારે મિત્રો. મિત્રો દેખો, અમારે મારે બહુ કામ જ છે. આ વાળો, આ વાળો, આ જો આ ગટ્ટા ખોલવાના હતા, આ ગટ્ટા. તો આપણે થોડા ગટ્ટા ખોલી નાખશું.
બીજું લેવો કે?